આજે તો અમારા મકાનના પાયા ખોદાઈ ગયા છે. બધા પાયા ખોદીને પાયામાં માલ પણ પૂરી દીધો છે અને પાણા ને બાણા પાયામાંથી નીકળ્યા છે અને પાયા બધા ખોદી વાળા છે ને હવે એ પાયા પૂરવાની તૈયારી ચાલી રહી છે. અને જો પાયા ખોદવા અને બુરવા માટે દાળિયા આવી ગયા છે. એ તું મારા ફોટા પાડતી. આ બાબાને પણ મજા આવે છે અહીં કને રમવાની. શાંતિથી રમ્યા રાખે છે ને એના મમ્મી પપ્પા કામ કર્યા રાખે છે. ને આ બધા પાયા અમારા ખોદીને બુરવાનું ચાલુ થઈ ગયું છે. ગીરીટ આવી ગયું છે અને માલ બધા ખાપી રહ્યા છે પાયા બુરવા.